નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ અને બુધવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો ફરી એક વખત સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, એ પણ મિત્રો બંગાળની ખાડીની અંદર. અને આપ શું જાણો છો, જ્યારે જ્યારે બંગાળની ખાડીની અંદર ખાસ કરીને સિસ્ટમો બને છે ત્યારે મિત્રો જળબંબાકાર થઈ જાય તેવો વરસાદ મિત્રો પડતો હોય છે અને ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર થતી હોય છે, જેને લઈને ગુજરાતમાં સારો વરસાદ થતો હોય છે. હાલ મિત્રો મોટા નક્ષત્ર હાથીઓ આવી રહ્યો છે, તેનું વાહન મિત્રો મોર છે. ત્યારબાદ મિત્રો મોટું નક્ષત્ર કહી શકાય ઘેલી ચિત્રા, જેની અંદર એક હજાર મિત્રો નદીઓની સર્જન થયું આવું ઘેલી ચિત્રા નક્ષત્ર, જેનું વાહન મિત્રો ભેંસ છે. તો આ બંને જોરદાર નક્ષત્ર મિત્રો આવી રહ્યા છે અને આ નક્ષત્ર તાણે જ મિત્રો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે, જેને લઈને ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે બંગાળની ખાડીની અંદર એક મજબૂત સાયક્લોન બની રહ્યો છે. તો આજના વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાના છે ગઈકાલે પડેલા વરસાદના ડેટા તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી અને સિસ્ટમ સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાથે જ મિત્રો ઓક્ટોબરના બે વીક સુધીની વરસાદની આગાહી, એટલે કે ખાસ કરીને નવરાત્રિ સુધીની અંદર કેવો વરસાદ રહેશે તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારો ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીં તમે જોઈ શકો ગઈકાલે સત્તર તારીખે પાલડીની અંદર એકત્રીસ એટલે કે સવા ઇંચ, આ સિવાય વલસાડના વાપીની અંદર તમે જોઈ શકો છો તેર એટલે કે ખાસ કરીને અડધો ઇંચ અને તાપીના નિઝરની અંદર બાકી ક્યાંય વરસાદ જોવા મળ્યો ન હતો. ભારતીય હવામાન વિભાગે આજે મિત્રો ખાસ કરીને જે સિસ્ટમ હતી એ મિત્રો ખાસ કરીને દિલ્હી તરફ મિત્રો ફંટાવાને કારણે ખાસ કરીને જોવા જઈએ તો આ જે ભાગ છે રાજસ્થાનનો કેટલોક ભાગ, મધ્યપ્રદેશ, ઉત્તર ગુજરાત, હિમાચલ પ્રદેશનો ભાગ છે, કેટલોક ચંદીગઢ છે, તેમજ મિત્રો ઉત્તરાખંડ છે, હિમાચલ પ્રદેશ છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને આજે મિત્રો આગાહી છે. ગુજરાતની અંદર મિત્રો આઇસોલેટ વરસાદને લઈને આગાહી. તો મિત્રો જે ગયે જોઈએ આપણે તે છેલ્લી સિસ્ટમ હતી. હવે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ જશે, જેને લઈને મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર પણ સારા વરસાદના સંકેત મળી રહ્યા છે. તો આ સિવાય વીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો એકવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ધીમે ધીમે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમો એક્ટિવ થઈ રહી છે, જેની અસર મિત્રો ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારી જોવાની. જોકે આમ તો જોવા જઈએ તો બાવીસ અને ત્રેવીસ તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ત્યારબાદ જ મિત્રો ખરાખરીનો ખેલ ચાલુ થઈ શકે છે.
અહીંયા તમે મિત્રો અઢાર તારીખનો મેપ જોઈ શકો. અઢાર તારીખના મેપની અંદર ગુજરાતની અંદર કચ્છ તેમજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરની અંદર વરસાદને લઈને આજે કોઈ આગાહી નથી. જ્યારે સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. તો મિત્રો ખાસ કરીને ઓગણીસ તારીખે પણ એમ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં હળવા મધ્યમને વીસ તારીખે તો માત્ર મિત્રો દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. એકવીસ તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં, બાવીસ તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં અને ત્રેવીસ તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં, એટલે કે ત્રેવીસ તારીખ સુધી જોવા જઈએ તો અહીંયા મિત્રો સારા વરસાદના કોઈ સંકેત નથી. એટલે કે જો તમારે ખેતીના પાકની અંદર પિયત આપવાની જરૂર પડે તો પિયત આપી દેજો, કારણ કે ત્યાં સુધી મિત્રો કોઈ વરસાદને લઈને આગાહી નથી. અહીં તમે જોઈ શકો છો એક જે ડિપ્રેશન બન્યું હતું આજકાલની અંદર જોરદાર, તે પણ મિત્રો આવી રીતે દિલ્હી તરફ ફંટાઈ રહ્યું છે અને તેનું કારણ છે એ મિત્રો તમે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોઈ શકો છો. મિત્રો આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેને લઈને જ મિત્રો તમામ ભેજ છે મિત્રો ખાસ કરીને કોઈ પણ સિસ્ટમ છે એ ગુજરાત સુધી આવી શકતી નથી, કારણ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ કોઈ પણ પવનોને ખાસ કરીને રોકે છે અને ત્યાંથી આગળ વધવા દેતા નથી. ત્યાંથી તે ઉપરની તરફ મિત્રો ખાસ કરીને હિમાલય તરફ ફંટાઈ જતા હોય છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો Several L P S will affect India during last week of September and first two week of the October. એટલે કે ખાસ કરીને અહીંયા તમે ભારતનો મેપ જોઈ શકો છો અને ધીમે ધીમે ચીન તરફથી જે સાયક્લોન બની રહ્યા હતા, જે ભેજ હતો તે મિત્રો ખાસ કરીને ભારત તરફ આવી રહ્યું છે. એટલે કે સપ્ટેમ્બરનું છેલ્લું અઠવાડિયું, એટલે કે પચીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીનું. તેમજ મિત્રો આપણે ખાસ કરીને જો વાત કરીએ, ખાસ કરીને વાત કરવા જઈએ તો અહીંયા મિત્રો ખાસ કરીને પહેલું વીક એટલે કે પહેલી સપ્ટેમ્બરથી લઈને સાત સપ્ટેમ્બર, જેમાં ત્રણ તારીખથી નવરાત્રિ શરૂ થઈ રહી છે. ત્યારબાદ મિત્રો સાત આઠ તારીખથી લઈને પંદર તારીખ સુધીની જો વાત કરવામાં આવે તો તમામ ભેજ મિત્રો આ છે ગુજરાત તરફ આવી રહ્યો છે, ભારત તરફ આવી રહ્યો છે. બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની આગામી સમયની અંદર ખાસ કરીને જોરદાર સાયક્લોનિક સિસ્ટમ બની શકે છે, જેને લઈને મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય હાથિયા નક્ષત્રની વાત કરીએ તો તે સત્યાવીસ તારીખે વહેલી સવારે મિત્રો એક વાગ્યાથી બેસી રહ્યો છે, એટલે કે છવ્વીસ તારીખની મોડી રાત્રિથી, અને તે પાંચ તારીખ સુધી ચાલશે, એટલે કે ત્રીજા નોરતા સુધી ચાલશે. પાંચ તારીખથી ઘેલી ચિત્રા બેસી રહી છે, તેનું વાહન પણ મિત્રો ભેજશે. તો આ બંને નક્ષત્રમાં સારા વરસાદના યોગ બની રહ્યા છે. હવે મિત્રો આપણે લાઈવ ઇન્ડિયા એપ્લિકેશન જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે.
તો અહીંયા અઢાર તારીખની અપડેટ જોઈએ તો જે પેલી સિસ્ટમ હતી અહીં તમે જોઈ શકો છો તે મિત્રો ખાસ કરીને બની ગઈ છે અને તે પણ મિત્રો ખાસ કરીને ઉપરની તરફ જશે, કારણ કે અહીંયા ઉપર ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે જે આપણે અગાઉના વિડીયોમાં જોયો, તેને લઈને મિત્રો આ સિસ્ટમ નહીં આવે. પરંતુ ત્યારબાદ મિત્રો એક સિસ્ટમ અહીંયા મિત્રો વિયેટનામમાં થઈ અને સીધી જ મિત્રો ગુજરાત તરફ આવી રહી છે, કારણ કે તેને મિત્રો ખાસ કરીને આ સિસ્ટમને બંગાળની ખાડીમાંથી તેમજ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ફૂલ સપોર્ટ છે. અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને ખૂબ જ ઘણા વિસ્તારમાંથી, લોંગ વિસ્તારમાંથી મિત્રો આ સિસ્ટમ છે એ ખાસ કરીને પસાર થઈ અને આવી રહી છે અને લગભગ છવ્વીસ તારીખની આસપાસ આ સિસ્ટમ ગુજરાત ઉપર પહોંચી જશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે. તેમજ મિત્રો આપણે અગાઉ પણ મિત્રો જોયું કે એ રીતે મિત્રો તમામ ભેજ છે હવે ધીમે ધીમે તે ભારત તરફ આવી રહ્યું છે. તો આગામી સમયની અંદર આપણે વાત કરીએ તેમ સપ્ટેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું અને ઓક્ટોબર મહિનાના પ્રથમ બે અઠવાડિયા ખૂબ જ સારા વરસાદના યોગ બની રહ્યા છે. આગામી દસ દિવસની જો વાત કરવામાં આવે, વરસાદના ડેટા જોવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને વરસાદના ડેટા પ્રમાણે આ જે સાયક્લોન આવેલો આવશે જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. જો કે સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલું જ મિત્રો એક્ટિવ થઈ ગયું છે, જે મિત્રો ખાસ કરીને આગળ જતાં આ સિસ્ટમને છે અટકાવી શકે છે, જેને લઈને કચ્છ સૌરાષ્ટ્રની અંદર ઓછો વરસાદ પડે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર આ સિસ્ટમ ભૂક્કા કાઢી નાખે એવી છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. તેમજ મિત્રો ખાસ કરીને આ સાયક્લોન પણ એટલું જ મજબૂત હોવાને કારણે કેટલીક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ કડાકા ભડાકા સાથે મિત્રો ખાસ કરીને લેવાની દેવાની પણ મિત્રો થઈ શકે છે, કારણ કે હળવો અને થોડો વરસાદ પડે તો મિત્રો ફાયદાકારક છે, બાકી ખેતીના પાકને આ વરસાદ મિત્રો ભારે નુકસાન કરી શકે છે. એક તો ભારે બફારો અને એમાં પણ મિત્રો ગરમી, ત્યારે મિત્રો જ્યારે આ વરસાદ પડે છે ત્યારે તેનું પાણી છે એકદમ મિત્રો ઠંડુ હોય છે, જેને લઈને મિત્રો સુકારાનો રોગ પણ મિત્રો આવી શકે છે અને કપાસનો પાક છે એ ખાખરી જવાના, પાંદડા ખાખરી જવાની પણ સમસ્યા બની શકે છે. એટલે કે ખાસ કરીને હવે જો વરસાદ આવશે તો ફાયદા કરતાં ખાસ કરીને મોટું નુકસાન પણ થઈ શકે છે, પરંતુ જે ઊભા પાક છે તેને મિત્રો ખાસ કરીને આ સિસ્ટમનો વરસાદથી ફાયદો પણ કરાવનારો બની શકે છે. લાઈવ વિન્ડી એપ્લિકેશનની અંદર તમે જોઈ શકો છો, ખાસ કરીને એક સાયક્લોન બન્યું હતું. અહીંયા તમે જોઈ શકો છો, જે આપણે અગાઉ પણ મિત્રો મેં વાત કરી, આ સાયક્લોન ધીમે ધીમે આગળ વધી અને ખાસ કરીને દિલ્હી તરફ મિત્રો આગળ વધી રહ્યું છે. ગુજરાત તરફ આ સાયક્લોન આવે તેવી કોઈ શક્યતા દેખાતી નથી, પરંતુ એક બીજું સાયક્લોન મિત્રો અહીંયા બનેલું છે, અહીં તમે જોઈ શકો છો, જે મિત્રો ખાસ કરીને મ્યાનમારની ઉપર બનેલું છે અને તેને સપોર્ટ કરી રહ્યું છે દક્ષિણ ચીનની સિસ્ટમ અને તે સાયક્લોન મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને બાંગ્લાદેશ ઉપર થઈ અને ખાસ કરીને એકવીસ અને બાવીસ તારીખની આસપાસ ઝડપથી મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો બાવીસ તારીખે આ સિસ્ટમ મિત્રો બાંગ્લાદેશ ઉપર થઈ અને ત્રેવીસ તારીખ સુધીની અંદર મજબૂત બની એકદમ નીચલા લેવલે થઈ અને ચોવીસ તારીખની આસપાસ અહીંયા તમે જોઈ શકો છો તે ધીમે ધીમે મિત્રો ગુજરાત તરફ આવી રહી છે અને પચીસ તારીખ સુધીની અંદર તે ગુજરાત સુધી પહોંચી શકે છે. એટલે કે એકદમ નીચલા લેવલેથી મિત્રો આ સિસ્ટમ બની છે. અને ત્યારબાદ તમે જોઈ શકો છો આપણે જે વાત કરીએ એવી રીતે કે બંગાળની ખાડી હોય, અરબી સમુદ્ર હોય કે હિન્દ મહાસાગર હોય, હવે એની અંદર મિત્રો સિસ્ટમો એક્ટિવ થઈ રહી છે, જેને લઈને આગામી સમયની અંદર ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદના સંકેત દેખાઈ રહ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે આ સિસ્ટમ આવી ખૂબ જ ઝડપથી આગળ વધી અને છેક મિત્રો ગુજરાત સુધી પહોંચી ગઈ છે. તો પચીસ તારીખની આસપાસ ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.